હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે શિયાળાની સીઝન સ્પેશિયલ લીલા લસણની ચટણી. તો અત્યારે લીલા લસણની સિઝન ચાલુ છે, તો માર્કેટમાં તમને લીલું લસણ આરામથી મળી જશે. તો ચટણી બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. અડધી ચમચી આપણે રાઈ અને જીરું લેશું, તો થોડા લીલા ધાણા લેશું, તો લીલા ધાણાને કટ કરી લેશું. 2 ચમચા આપણે તેલ લેશું અને ટેસ્ટ અનુસાર નિમક લેશું. લીલું લસણ અને સૂકું લસણ લેશું. તો ચટણીને ખાંડવા માટે આપણે એક ખાંડણી લેશું અને તેમાં આપણે જે સૂકું લસણ નાખશું અને લીલું લસણ કટ કરીને રાખ્યું હતું તે લીલું લસણ નાખશું. જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું.
તો લીલા ધાણા નાખી ખાંડણીમાં અને આપણે તેને ખાંડી લેશું. તો તમારે જો મિક્સર જારમાં ચટણી બનાવવી હોય તો પણ તમે ચટણીને મિક્સરમાં બનાવી શકો છો, પણ તમે ખાંડણીમાં આવી રીતે હાથેથી બનાવશો તો ચટણી છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો ચટણી છે તેને સારી રીતે ખાંડી લીધી છે, તો આપણે એક વાસણમાં કાઢી લેશું. તો ચટણીને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ચટણીને વઘારવા માટે ગેસ ચાલુ કરશું, એક તડકા પેન મૂકશું અને તડકા પેનને ગરમ થવા દે. તો તડકા પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં રાઈ અને જીરું નાખશું. રાઈ જીરુંને ફૂટવા દેશું. રાઈ જીરું સારી રીતે ફૂટી જાય પછી આપણે જે ચટણી ખાંડીને રાખી હતી લસણની તે ચટણી નાખશું. ટેસ્ટ અનુસાર નિમક નાખશું અને ચટણીને સારી રીતે મિક્સ કરી દેશું. તો 2 મિનિટ સુધી લસણની ચટણીને આપણે તેલમાં સાતડી લેશું. તો 2 મિનિટ થઈ જાય પછી આપણે ગેસને બંધ કરી દેશું. તો ચટણીને મેં અહીંયા વઘારીને બનાવી છે. જો તમારે કાચી લસણની ચટણીને રોટલી સાથે ખાશો તો ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. અને આ ચટણીને તમે ફ્રીજમાં 2 દિવસ સુધી સ્ટોર કરીને રાખશો તો ચટણી છે તે બગડશે નહીં. તો હવે આપણે ઉપરથી લીલા ધાણા નાખશું, ગેસને બંધ કરી દેશું. તો તૈયાર લીલા લસણની ચટણી. તો અત્યારે ઠંડીની સિઝન ચાલુ છે, તો માર્કેટમાં લીલું લસણ છે તે બહુ સારું મળે છે. તો લીલું લસણ તમને માર્કેટમાં આરામથી મળી જશે. તો લીલા લસણની સિઝન જાય તે પહેલાં તમે એકવાર આ રીતે લીલા લસણની ચટણી જરૂર બનાવજો, ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે લીલા લસણની ચટણી બનાવી હોય અને તમારી લસણની ચટણી કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. તો ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.